ગુજરાત રાજ્ય સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમને બાતમી મળી હતી કે ગોધરા ખાતે રહેતો કુરેશી મોહમ્મદ નસીમ નામના ઈસમે એક ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભીખા બલજી રાઠવા, રહેવાસી મીઠીબોર, છોટાઉદેપુરવાળાઓ પાસેથી ભરીને મંગાવેલ છે અને પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ચાંચડીયા ગામે રહેતા પંથકના કુખ્યાત લિસ્ટેડ બુટલેગર હિતેશ ઉર્ફે જાડો જસવંતસિંહ રાઠોડને આપવાનો છે અને આ જથ્થો હિતેશ ઉર્ફે જાડો ચાંચડીયા ગામે લાવી શેઠી ફળિયાની સીમમાં કટિંગ કરનાર છે કે જે બાતમીને આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગત રાત્રિના સુમારે ખાનગી રીતે ચાંચડીયા ગામે શેઠી ફળિયા ખાતે છુપાઈને વોચ ગોઠવી હતી કે જેમાં ગત મોડી રાત્રિના સુમારે બાતમીવાળી ટ્રક આવતા એસએમસીની ટીમે ટ્રકને ઝડપી પાડી હતી કે જેમાં ટ્રકની અંદર તપાસ કરતા એસએમસીની ટીમને ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની વિસ્કી અને ટીન બિયર સહિતની બોટલો નંગ અગિયાર હજાર સાતસો સાઠ કે જેની કિંમત રૂપિયા નીચે મુજબનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો કે જેમાં એસએમસીની ટીમે સ્થળ પરથી એક ઈસમ પ્રવીણભાઈ બચુભાઈ પરમાર, રહેવાસી મુલધરી, તાલુકો હાલોલનો ઝડપી પાડ્યો હતો કે જેમાં ઝડપાયેલા ઈસમની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો હિતેશ ઉર્ફે જાડોએ મંગાવેલો હતો અને આ દારૂનો જથ્થો તે એક અન્ય ઈસમ પ્રવીણ ઉર્ફે ભૈલી સ્કૂટી લઈને દારૂનો જથ્થો ઉતારવા આવ્યો હોવાનું કબૂલ્યું હતું. જોકે વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટ્રક લઈને આવનાર ટ્રક ચાલક રાત્રિના સુમારે અંધારાનો લાભ લઈને ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો કે જેમાં એસએમસીની ટીમ વિદેશી દારૂ કિંમત રૂપિયા અગિયાર લાખ છોતેર હજાર, ટ્રક કિંમત રૂપિયા દસ લાખ અને મોબાઈલ ફોનની કિંમત પાંચ હજાર રૂપિયા મળીને કુલ એકવીસ લાખ એક્યાસી હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ઝડપાયેલા આરોપી પ્રવીણ બચુભાઈ પરમાર તેમજ મુખ્ય બુટલેગર હિતેશ ઉર્ફે જાડો જસવંતસિંહ રાઠોડ, મોહમ્મદ નસીમ કુરેશી, રહેવાસી કાળીભોઈ, પાવાગઢ રોડ, ભીખા બલજી રાઠવા, પ્રવીણ ઉર્ફે ભૈલી અને દારૂનો જથ્થો લઈને આવનાર ટ્રકનો અજાણ્યો ચાલક મળી કુલ છ વ્યક્તિઓ સામે હાલોલ રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. કિરણ ગોયલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.